હાલ સમગ્ર દેશમાં સ્વચ્છતા પખવાડિયાની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે અમદાવાદ દુરદર્શન કેન્દ્ર ખાતે પણ સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં દુરદર્શન કેન્દ્રના તમામ વિભાગના કર્મચારીઓ સહભાગી થયા હતા અને સ્વચ્છતાનો સંદેશ આપ્યો હતો.
જે આજરોજ અમે ભેગા થઈ અને ત્રણેય વિંગના કર્મચારીઓએ આજે જ્યાં જ્યાં કચરો પડેલા છે, જ્યાં જ્યાં પ્લાસ્ટિક વેસ્ટ છે, એ ઉપરાંત ઘણી બધી વસ્તુઓ એવી છે કે જે પડી છે, તો એને સફાઈ કરી અને મૂળ મુખ્ય ઉદ્દેશ એ છે કે આ સ્વચ્છતાનો છે. માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ સ્વચ્છતાનો જે સંદેશ આપ્યો છે એનો મુખ્ય હેતુ આ જ છે કે સ્વચ્છતા હશે ત્યાં પ્રભુનો વાસ થશે.
इस माह पंद्रह दिन से हम पखवाड़ा मना रहे हैं, स्वच्छता पखवाड़ा, जिसके अंतर्गत आज कैंपस क्लीनिंग का दिन था। तो सभी कर्मचारी और अधिकारियों ने मिलकर पूरे कैंपस को क्लीन किया है और कल पांच टोलियां बनाकर अलग अलग दिशाओं में गए और सारा कैंपस को क्लीन किया है।
અને સ્વચ્છતા હી સેવા એ આખો મહિનો આ અભિયાન અમે ચલાવવાના છે. એક પેડ મા કે નામ એ પણ અભિયાન અમારા કેમ્પસમાં ચાલશે. જ્યાં જ્યાં પણ અમારા કચરો હશે, કોઈ પણ કોર્નરમાં, કોઈ પણ કેમ્પસની અંદર, કોઈ પણ રૂમમાં, એ દરેક મતલબ કર્મચારી એમાં સહભાગી છે અને પૂર્ણ સહભાગ લઈને એ કચરો, જે પણ કચરો પડેલો હોય, જે પણ કાગળનો કચરો હોય કે ગમે તે કચરો હોય, એ આ પૂર્ણ મહિના મહિનાની અંદર આ અમે સાફ સફાઈનું પૂરું ધ્યાન રાખશું અને આ અભિયાનને અમે સફળ બનાવશું.